Welcome to Shahmeen education. તો આ વિડીયોમાં આપણે ધોરણ 5 સ્વાધ્યાયપોથી ભાગ 2, તેમાં પર્યાવરણ એનો એકમ 4 કેરીઓ બારે માસ તેના પ્રશ્નોનું સોલ્યુશન કરીશું. તો ચાલો વિડીયોને સ્ટાર્ટ કરીએ. તો અહીં એકમ 4 કેરીઓ બારે માસ આપવામાં આવેલું છે પેજ નંબર 55 પર. તો ચાલો આપણે સ્ટાર્ટ કરીએ. તો અહીં પ્રશ્ન 1 આપવામાં આવેલો છે, ખાલી જગ્યા પૂરો. તો પહેલી ખાલી જગ્યા છે, ખાલી જગ્યા પ્રવાસ દરમિયાન 2-3 દિવસ સુધી ખાઈ શકાશે. તો તેનો જવાબ આવશે ગાંઠિયા. બીજી ખાલી જગ્યા છે, ખાવાની સામગ્રીના પેકેટ પર લખેલી વિગત ખાલી જગ્યા જે આપણા સ્વાસ્થ્ય સાથે સંબંધિત છે. તો અહીં જે 3 જવાબ આપેલા છે તેમાંથી સાચો જવાબ થશે વપરાશની અંતિમ તારીખ. ત્રીજી ખાલી જગ્યા છે, બેકરીમાંથી ખરીદેલ ખાલી જગ્યા 3-4 દિવસ સુધી ઉપયોગમાં લઈ શકાય તેવી ખાદ્ય સામગ્રી છે. તો તેનો જવાબ થશે ટોસ્ટ. ચોથી ખાલી જગ્યા જોઈએ, દાદીએ બનાવેલ ખાલી જગ્યા 1 મહિના સુધી ઉપયોગમાં લઈ શકશે. તો તે છે અથાણું. પાંચમી ખાલી જગ્યા, શાકભાજીની દુકાનમાં ખાલી જગ્યા પર પાણીનો છંટકાવ કરવામાં આવતો નથી. તો તેનો જવાબ થશે સૂકી ડુંગળી. આગળ પ્રશ્ન 2, આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને ખાનામાં લખો. તો પહેલું છે, નીચેની કઈ ખાદ્ય વસ્તુને ખિસ્સામાં રાખી હરતા ફરતા ખાઈ શકાશે? તો તેનો જવાબ આવશે બી, સિંગચણા. બીજો પ્રશ્ન છે, મને સાચવવા સૂકી અને ખુલ્લી જગ્યામાં રાખવામાં આવે છે. તેનો જવાબ થશે સી, લસણ. ત્રીજું છે, કઈ વસ્તુને લાંબા સમય સુધી સાચવીને રાખવા માટે તડકામાં સૂકવીને બનાવવામાં આવે છે? તો તેનો જવાબ થશે બી, પાપડ. ચોથો પ્રશ્ન છે, નીચેનામાંથી કઈ વસ્તુનો સલાડ તરીકે ઉપયોગ થાય છે? તો તેનો જવાબ થશે એ, ગાજર. પાંચમો પ્રશ્ન છે, કઈ ખાદ્ય સામગ્રી બેકરીમાં બનતી નથી? તો તેનો જવાબ થશે ડી, સમોસા. આગળ પ્રશ્ન 3 છે, ખોટો શબ્દ છેકી નાખો. તો તેમાં પહેલું છે, દાદીએ બનાવેલી ખીર હું 1 દિવસ કે 6 દિવસ સુધી ખાઈ શકીશ. તો એમાં 6 દિવસ છેકી દેવાનો છે. તેનો સાચો જવાબ થશે 1 દિવસ. બીજો પ્રશ્ન છે, કોકિલાબેન પોતે બનાવેલા કેરીના છુંદાને વધુ સમય સુધી સાચવવા માટે કાચની બરણી કે પેપર ડીશમાં રાખશે? તો પેપર ડીશ છેકી દેવાનું, જવાબ થશે કાચની બરણી.
પ્રશ્ન 3, બજારમાંથી ખરીદેલ દૂધના પાઉચ પર પેસ્ચ્યુરાઇઝ્ડ મિનિમાઇઝ લખેલું હશે, જે તેને સાચવવાની એક પ્રક્રિયા છે. તો મિનિમાઇઝ ચેકી દેવાનું, જવાબ થશે પેસ્ચ્યુરાઇઝ. ચોથો પ્રશ્ન છે, મમ્મી રાંધણછટમાં બનાવેલ વાનગીઓને ઠંડી પાડી કે ગરમા ગરમ પેક કરી બીજા દિવસે જમવા માટે આપશે? તો ગરમા ગરમ છેકી દેવાનો, જવાબ થશે ઠંડી પાડી. પાંચમો પ્રશ્ન છે, કેરીની ગોટલીને બરફમાં કે તડકામાં રાખીને સાચવવામાં આવે છે? તો અહીંયા બરફમાં છેકી દેવાનો, જવાબ થશે તડકામાં. આગળ પ્રશ્ન 4, અહીં ખાદ્ય સામગ્રી જાળવણી માટેની કેટલીક રીતો આપેલી છે, તે કયા કયા ખાદ્ય પદાર્થો માટે ઉપયોગી બનશે તે જણાવો. તો ખોરાક જાળવવાની રીત અને ખાદ્ય સામગ્રી. પહેલું, તડકામાં સૂકવીને, તો પાપડ, વડી, કેરીની ચીરીઓ, મેથી. બીજું, ગરમ કરીને કે ઉકાળીને, તો દૂધ, પાણી, શાક, દાળ. ત્રીજું, ઠંડક કે ફ્રીજમાં રાખીને, તો શાકભાજી, ફળો, દૂધ, દહીં. ચોથું, ભીના કપડામાં રાખીને, તો લીલા ધાણા, પાલક, મેથીની ભાજી. પાંચમું, ઘરમાં ખુલ્લામાં કંતાન પાથરીને, તો બટાટા, ડુંગળી, લસણ. છઠ્ઠું, કાગળ કે પેપરમાં વીંટાળીને, તો સફરજન, નાશપતિ, જામફળ. સાતમું, રેતીમાં રાખીને, તો ગાજર, મૂળા, બીટ. આઠમું, પ્લાસ્ટિકની બેગ કે ડબ્બામાં રાખીને, તો કઠોળ, મસાલા, અથાણા, સૂકો મેવો. પ્રશ્ન 5 છે, ખોટા જવાબ ફરતે ગોળ કરો. પહેલું, કેરીમાંથી બનાવેલી વાનગી, તો તેમાં થશે ગુલકંદ, ખોટો જવાબ છે, તેના ફરતે ગોળ કરીશું. બીજું છે દૂધમાંથી બનાવેલી વાનગી, તો તેમાં થશે ખોટો જવાબ શરબત, તેના ફરતે ગોળ કરીશું. ત્રીજું છે ઘઉંના લોટમાંથી બનાવેલી વાનગી, તો તેમાં ભાજી ખોટો જવાબ આવશે, તેના ફરતે ગોળ કરીશું. ચોથું છે ફળમાંથી બનાવેલી વાનગી, તો તેમાં ખીર ખોટો જવાબ આવશે, તેના ફરતે ગોળ કરીશું. પાંચમું છે શાકભાજીમાંથી બનાવેલી વાનગી, તો તેમાં કોફી આવશે, ખોટો જવાબ, તેના ફરતે ગોળ કરીશું.
પ્રશ્ન 6, વિચારીને લખો. પહેલું છે, જો દૂધને જલ્દી બગડતું અટકાવવું હોય તો તેનો જવાબ થશે તેને બરાબર ઉકાળીને ઠંડુ પાડી ફ્રીજમાં રાખવું. બીજું છે, જો આઈસ્ક્રીમને ઓગળતો બચાવવો હોય તો ફ્રીઝરમાં અથવા બરફની વચ્ચે રાખવો. ત્રીજું છે, જો વીતી ગયેલી મુદત એટલે કે એક્સપાયરી ડેટવાળો ખોરાક ખાશો તો બીમાર પડી શકાય છે. ચોથું, જો ખોરાક 2-3 દિવસ સુધી ખુલ્લામાં પડી રહે તો ખાવાલાયક રહેતો નથી. પાંચમું છે, જો શાકભાજીને તાજી રાખવી હોય તો સાફ કરીને ફ્રીજમાં રાખવી જોઈએ. આ વાક્ય આપણે જાતે બનાવવાનું હતું, તે તમારી રીતે પણ બનાવી શકો છો. પ્રશ્ન 7 છે, પ્રશ્નોના જવાબ લખો. પહેલો પ્રશ્ન છે, તમારા ઘરે બનતી રસોઈમાંથી કઈ વાનગી બીજા દિવસે ખાવાલાયક રહેતી નથી? તો તેનો જવાબ થશે દાળ, શાક, ખીચડી, રોટલી અને દૂધમાંથી બનાવેલ વાનગીઓ. બીજો પ્રશ્ન છે, બીજા દિવસે બગડેલી વાનગી શામાંથી બનેલી હતી? તો દૂધ, શાકભાજી અને લોટમાંથી. ત્રીજો પ્રશ્ન છે, વાનગી બગડેલી છે તે કેવી રીતે જાણી શકાય છે? તો તેમાંથી વાસ આવે છે, તેનો રંગ અને સ્વાદ બદલાઈ જાય છે. ચોથો પ્રશ્ન, વાસી ખોરાક ખાવાથી શું થાય છે? તો વાસી ખોરાક ખાવાથી પેટમાં દુખાવો, ઝાડા ઉલટી જેવી બીમારીઓ થાય છે. પ્રશ્ન 5 છે, ભોજનનો બગાડ ન થાય તે માટે શું કાળજી રાખશો? તો જરૂરિયાત મુજબ જ રસોઈ બનાવીશું. જમતી વખતે જોઈતું જ ભોજન લઈશું. પ્રશ્ન 8 છે, વર્ગીકરણ કરો. તો અહીંયા જે ખાવાની વસ્તુઓના નામ આપેલ છે તેનું વર્ગીકરણ કરવાનું છે. એક દિવસ સુધી ખાઈ શકાય અને 2-3 દિવસ સુધી ખાઈ શકાય તેના કોષ્ટકમાં અહીંયા વર્ગીકરણ કરવાનું છે. તો પહેલાં એક દિવસ સુધી ખાઈ શકાય તેવી વસ્તુઓ જોઈએ. દૂધ, ઢોસા, રોટલી, દાળ ભાત, સેવ ખીચડી, બટાટાનું શાક, દાળ ઢોકળી, પાણીપુરી, બટાટા વડા અને ચટણી. 2-3 દિવસ સુધી ખાઈ શકાય તેવી વસ્તુઓ જોઈએ. ગુલકંદ, અથાણું, છુંદો, ચેવડો, કેળા વેફર, જ્યુસ, બટાટા પૌવા, પૂરી, સુખડી, પાપડ, ધાણી અને મમરા. આગળ પ્રશ્ન 9 છે, માગ્યા મુજબ લખો. પહેલો પ્રશ્ન છે, તમને ભાવતા ભોજનની યાદી બનાવો. તો અહીંયા લખ્યું છે પાઉંભાજી, પાણીપુરી, ઊંધિયું પૂરી, ઢોસા, પીઝા, દાળબાટી. બીજો પ્રશ્ન છે, ઉપરની યાદીમાં જણાવેલ ભોજન સામગ્રીને જલ્દી બગડી જતું હોય તેવા ક્રમ પ્રમાણે ગોઠવો. તો પહેલું થશે પાણીપુરી, પાઉંભાજી, ઢોસા, ઊંધિયું, દાળબાટી અને છેલ્લે પીઝા.
તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.